Jambusar Mahapura ગામના રસ્તાની દયનીય સ્થિતિ. જંબુસરના મહાપુરા ગામને જોડતા મુખ્ય રસ્તો, જે રેલવે ટ્રેક પાસે આવેલો છે, હાલ ગંભીર સમસ્યાઓનો સામનો કરી રહ્યો છે. રેલવે દ્વારા આપવામાં આવેલ ડાયવર્ઝન ગ્રામજનો માટે માથાના દુખાવા સમાન બની ગયું છે. વરસાદ પહેલાં રેલવેના કોન્ટ્રાક્ટર દ્વારા કરવામાં આવેલા માટીનું કામ રસ્તા સુધી ફેલાયું છે, જેના કારણે પાણીના નિકાલની કોઈ વ્યવસ્થા નથી. પરિણામે વરસાદમાં માટી ધોવાઈને રસ્તા પર આવે છે, જેનાથી ભયંકર કીચડની સ્થિતિ સર્જાય છે. આ ઉપરાંત રેલવેનું નવું નળ ગરનાળું બનાવવા માટે આપવામાં આવેલ ડાયવર્ઝન પણ માટીનું જ છે, જેના કારણે વાહન, બાઇકો, ફોર વ્હીલર અને સાયકલ ચલાવતા લોકો, ખાસ કરીને સ્કૂલે જતા બાળકો વારંવાર ફસાઈ જાય છે અથવા પડી જાય છે. ગ્રામજનોએ કોન્ટ્રાક્ટરને વારંવાર રજૂઆત કરી, પરંતુ કોઈ નક્કર પગલાં લેવાયા નથી. કોન્ટ્રાક્ટરના કર્મચારીઓ ઉતાવળામાં નબળું કામ કરીને જતા રહે છે, જેનાથી રસ્તો બંને બાજુથી બંધ થઈ જાય છે. આની સૌથી ગંભીર અસર એ છે કે ગામમાં બીમારીના કિસ્સામાં એકસો આઠ એમ્બ્યુલન્સ પણ પહોંચી શકતી નથી, જે જીવલેણ સ્થિતિ ઊભી કરે છે. ગ્રામજનો પૂછે છે, આવી પરિસ્થિતિ માટે જવાબદારી કોની? ગામના લોકો માંગ કરે છે કે આ વિકટ પરિસ્થિતિનો તાત્કાલિક ઉકેલ લાવવામાં આવે, જેથી રસ્તો સુધારાય અને જનજીવન સરળ બને.
જંબુસર મહાપુરાને જોડતો આ એક રોડ છે અને આ રોડ પર જે રેલવે કામ કરે છે અને એ રેલવેવાળા બિલકુલ અનધાર્યું કામ કરે છે, મન ફાવે એ રીતે કરે છે. અને જે મહાપુરાને જોડતો રોડ ત્યાં રેલવે કને એ લોકો પૂરો પૂરો બ્લોક કરી દીધો છે. જે ડાયવર્ઝન આપ્યું હતું એ લોકોએ ખાલી વરસાદ પડે એટલે માટી અને મેન્ટલ નાખ્યા છે. હવે એ એની અંદર અમે અત્યારે ચેક કર્યું તો અંદર સળિયા છે, આટલા આટલા મોટા પથ્થરા છે. તો પછી બાઇકનું શું થાય? અત્યારે અહીં કેવું છે કે થોડો વરસાદ એટલે કિચડ થઈ ગયું છે. અહીંયા કોઈ કોઈ અધિકારી આવવા તૈયાર નથી, જોવા તૈયાર નથી. અત્યારે અમને બે કે ત્રણ દિવસ ઉપર વરસાદને કારણે અહીંયા અમારી સ્કૂલ જતી એક છોકરી પડી હતી, તો એને વાગ્યો, તેની જવાબદારી કોણ લે? અહીં કોઈ પણ જવાબદાર વ્યક્તિ આ જોવા આવતા નથી, જેથી ગામનો એવું ગણો કે સિત્તેર ટકા વ્યવહાર બંધ થઈ ગયો છે. આ લોકોને એક અનગઢ રીતે આજે અમે આવ્યા છે તો બંને સાઈડ એ લોકો રસ્તા બંધ કરી દીધા. કાલે કોઈ બીમાર પડ્યું, કોઈ ઇમરજન્સી એકસો આઠ અમારા ગામમાં લાવવી હોય તો કેવી રીતે આવે? તો એ લોકો શું કોઈનું મૃત્યુની રાહ જોઈને બેઠા છે? એ લોકોએ કમસે કમ એક રસ્તો તો ખુલ્લો રાખવો જોઈએ કે ના રાખવો જોઈએ? એ લોકો મન ફાવે એ રીતે રસ્તા બંધ કરી. આજે કેટલા એક અઠવાડિયાથી એ લોકો એવું કે તમારા રસ્તા બનાવી દે છે. ડ્રાઈવર રોજ એક આવે છે, એક ટોલું નાખી જાય, પાછા લેવલ કરવા જાય છે, પણ એ લોકો કાસ જ બંધ કરી દીધા છે, તો પાણીનો નિકાલ કેવી રીતે થાય છે? એટલે અહીંયા જે અવર જવર થાય છે એ બાઇકો સ્લીપ મારે છે, ફોર વ્હીલ સ્લીપ મારે છે, લોકો ચાલતા પણ જાય છે તે લપસી જાય છે. જો આની જાનહાનિ થાય તો એની જવાબદારી રેલવેવાળા લેશે ખરા? અહીંયા કોન્ટ્રાક્ટર પર ઉભેલા છે, એમનો પણ તમે જવાબ લો.